નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાના વાલોડ તાલુકાની. દક્ષિણ વાલોડના ગામડાઓમાં ભૂમાફિયાઓ બન્યા છે બેફામ. ક્યાંક ને ક્યાંક માટી ખનન કરીને એ ઈંટના ભઠ્ઠાઓને પહોંચાડે છે કે જે ઈંટના ભઠ્ઠાઓ દક્ષિણ વાલોડના મોસ્ટ ઓફ ગામડાઓ જેવા કે ભીમપોર, કંજોડ, રાનવેરી, મોરદેવી, ડુમખલ, કંજોડ જેવા ગામડાઓમાં એ માટી પહોંચે છે. એ માટી દ્વારા ઈંટના ભઠ્ઠા ધમધમે છે અને જે ઈંટના ભઠ્ઠાની નોંધણી ગ્રામ પંચાયતમાં નથી, તાલુકા કક્ષાએ નથી. જે ગ્રામ પંચાયતને વેરો, એક વ્યવસાય વેરો મળવો જોઈએ, એ વ્યવસાય વેરો પણ મળતો નથી. આ બાજુ માટીની રોયલ્ટી મળતી નથી, વ્યવસાય વેરો મળતો નથી, કોઈ પણ પ્રકારની સરકારી ચોપડે એ ઈંટના ભઠ્ઠાઓની નોંધણી નથી, તો સીધે સીધી સરકારી તિજોરીને ખોટ જઈ રહી છે. ભૂસ્તર વિભાગ છે, એમના નાક નીચેથી આ રીતે માટી ખનન થાય છે, માટીની ચોરી થાય છે, ખનીજની ચોરી થાય છે કહી શકાય તો સીધે સીધું તંત્રને જવાબદાર ગણવામાં આવી શકે. કારણ કે આ તાલુકા કક્ષાએ જ્યારે તપાસ માટે જઈએ છે, મીડિયા દ્વારા જ્યારે પૂછવામાં આવે છે તો ફક્ત એમનું એક જ રટણ હોય છે કે તપાસ ચાલુ છે. તપાસ જ્યારે આગળ વધતી જાય છે, ક્યાંક ને ક્યાંક અધિકારીઓ બદલાઈ જાય છે. મુદ્દો એનો એ જ રહે છે, અધિકારીઓ બદલાઈ જાય છે, બીજા અધિકારી આવે એમનું એ જ રટણ છે કે હવે પછી પાછા તપાસ કરીશું. એક ગામમાં Tapi Swarajની ન્યૂઝે થોડાક દિવસો પહેલા, થોડાક સમય પહેલા જ્યારે પૂછવામાં આવ્યું તો સરપંચશ્રી, તલાટીશ્રી અને ઈંટના જે ભઠ્ઠાના સંચાલકો છે, ત્રણેયના જવાબ વિવિધ જણાયા. ક્યાંક ને ક્યાંક સરવાળે તારણ નીકળતા જણાયું કે ઈંટના ભઠ્ઠા ગેર ગેરકાયદેસર છે. બીજી વાત છે, ઈંટના ભઠ્ઠાઓ રહેણાંક વિસ્તારમાં છે. દક્ષિણ વાલોડના એ જે ભરચક વિસ્તારમાં ગામડાઓમાં આપ જ્યારે જશો ત્યારે જોવા મળશે કે રહેણાંક વિસ્તારની વચ્ચોવચ્ચ ઈંટના ભઠ્ઠા આપ મંજૂરી આપે આપી કોણે? મોટો પ્રશ્ન છે. અને જો મંજૂરી આપી હોય તો ગ્રામ પંચાયતમાં નોંધણી કેમ નથી? તલાટીશ્રી પાસે એનો જવાબ નથી, સરપંચશ્રી કંઈક અલગ જવાબ આપે છે. ત્યારે આગામી દિવસોમાં તપાસ થાય એ જરૂરી બન્યું છે. ઈંટના ભઠ્ઠાઓમાં જ્યારે અલગ અલગ જગ્યાએ જતા જણાયું કે ક્યાંક પરપ્રાંતીય, ગુજરાત બહારના મધ્યપ્રદેશ વિસ્તારના બાળ મજૂરો પણ એ ભઠ્ઠે દેખાયા છે. ચૌદ વર્ષના, પંદર વર્ષના એ બાળ મજૂર આવા ધમધોકતા બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાં એ બાળ મજૂરો ત્યાં માટી ખૂંદે છે ને ઈંટ બનાવે છે, એ કેટલું યોગ્ય? ક્યાંક ને ક્યાંક આપણું સરકારી તંત્ર કે જે તે વિસ્તારના અધિકારીઓ, ભૂસ્તર વિભાગ પણ આવી ગયું અને બાળ મજૂરી જે રોકવા માટે સક્ષમ અધિકારી હોય છે એ પણ અહીંયા સક્રિય દેખાતા નથી. ત્યારે જોવું રહ્યું કે જિલ્લામાં આ સળગતો મુદ્દો ભૂસ્તર વિભાગની મેળાપીપણીથી ક્યાંક ગાંધી છાપ બંડલોના વજનથી ક્યાંક અવાજ કચડાય તો નથી જતો ને? મોટો પ્રશ્ન એ પણ છે. જોઈએ આગામી દિવસોમાં તપાસ થાય છે કે કેમ, આ ઈંટના ભઠ્ઠા જે ગેરકાયદેસર છે વાલોડ તાલુકામાં એ બંધ થાય છે કે કેમ, એ હવે જોવું રહ્યું. આગામી દિવસોમાં જિલ્લામાં આવા જે પણ કઈ ભઠ્ઠાઓ છે એની વિગતવાર ન્યૂઝ, વિગતવાર સમાચાર આપને આ ચેનલ પર જોવા મળશે.
फिर से बोलना, क्या नाम है?
रोहित।
रोहित। उम्र कितनी है?
पंद्रह।
पंद्रह साल। कितने साल से काम करते हैं?
तीन साल से।
ठीक है।
महेंद्रा।
कितने साल का है?
चौदह।
चौदह साल का। कितना पगार देता है? पगार
हुआ नहीं।
हुआ नहीं।
Bureau chief, Tapi Swaraj news, Tapi.